આપણે ઓરા બનાવીએ માંડવીના. હવે આ વર્ષ વાટવાનું કામ હાલે ને આપણી શિયાળી બાજુ કામ હાલે એટલે. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખુશ રહો. ભલે ખુલ્લો હોય. જે આપણે હમણાં તો કામને એવી ધબધબાટી બોલે હે કે એની વાત ન પૂછો. અડદ વાટવાના હે, તો આજ તો લગભગ માણસો આવે જ હે વાટવા. તો કેટલા દી થાય, એક દી થાય કે બે દી થાય, સત્તર અઢાર માણસો આવવાના હે. તો ફાઇનલી જો આ રિક્ષા આવી ગઈ આપણી પાછળ પડી માણસોની. હવે આપણે નારી ચડાવી દઈએ, પાણી બાણી પીવડાવી દઈએ, પછી ચા બનાવી દઈએ. કારણ કે ચા આપણી બે વખત પીવડાવીએ બપોર સુધીમાં, એટલે ભારી આંગું કામ હોય એટલે. તો હમણાં ચા ફર્સ્ટ ક્લાસ બનાવી દે. તો આપણે જે આજે અડદ વાઢવાનું કામકાજ હાલે હે, આ એટલે આજ વાઢ્યા ને પાછો બીજો દી હે વાઢે લઈને. કયો માણસો વાઢે છે.
નો લેવી તો હાલે તો થકો ખાધો. એમાં તેથી કાયમ થોડોક પીવાય.
ચા હે મસ્તીનો, રાબડા જેવો ચા હે. આજ અટાણ તો ચાર વાર થયો, પાંચ વાર
બે જ વાર પીધો.
કઈ વાર નતા પીધા તમે? આખરે હું લઈને આવી ઓલા માણસો હારું તાર.
તાર પીધો કારણ કે નકણ ઘેર બે દાણ પીધો તો.
હા, તો ચાર વાર થયો ને,
હા,
હજે હે પાંચમી વાર પીએ જજો આગળ.
એક પીવો તારે.
ના રે ના, કઈ તાકાત વાળો બન્યો ને ચા. ચા આપણી તાકાત વાળો જ બનાવાય. જે આપણે અહીં સા દીધો, વાં દીધો, એ લોકો જો સા પાણી પી પેલા ન્યા દીધો ને પછી જો હવે હારી વેર ગયા. અડદ વાટવાનું કામ હાલે ને આપણી શિયાળી બાજુ કામ હાલે એટલે એક માણસને તો સ્પેશિયલ ચા ને પાણી જ પીવડાવવા મારી. આપણે કંઈ ખેડૂતનું કામ ન થાય, એક જણું તેને વાહે જોઈએ. જો આકડે ગઈ હાર લીધી, હાર અડધે પૂગી તો કે પાણી ભરે આવો, એટલે આપણી હાર અધૂરી રહી. આપણી પાણી ભરે ને જઈએ ને આવીએ ને તો એ પળે નીકળી જાય, તો પછી આપણે તો કંઈ લે કામ જ ન થાય, આપણે એને હાંસવવાના જ રહીએ.
પાછો પલો જેવો કવડ્યો હે, આનાથી પાછો શેઠ આપણો સાહ વાં શેઠ છે, એટલે એટલે પલે આવક ને જાવક કરીએ તો અડધી કલાક નીકળી જાય. એમાં આપણી પાણી ભરવા જાય ને પીવરાવીએ ને પાછું ભરવા જાય ને તો આપણા દી તો એમાં ને એમાં જ જાય, એટલે આપણાથી કંઈ કામ થાય નહીં ખેતરમાં. તો આપણી આમાં માંડવી તૂટી છે મિત્રો, નકરી માંડવી ધોરકા આમાં. જો આવું ખરણ થઈ ગયું આખા ખેતરમાં. આ ધોરકા એ બધી માંડવી જ છે. આપણે વીણવામાં માણસો નતા અત્યારે ચડતા, એટલે આપણે ડોહીમાં એક વીણે, ઊનમાં બે વીણીએ, બાકી તો આમાં કંઈ માણસો ચડતા નથી. એક બે થોડાક જડ્યા ને જે એટલી વીણી આપણે. આ ગોયણું પડ્યું એ ગોયણું પડ્યું એટલે હવે આપણી સા પાણી લઈને જઈએ ટાંકા માની સા દેવા. આપણે ઓરા બનાવીએ માંડવીના. હવે આ વર્ષના સેલા ઓરા હે, ટાંકા આ વર્ષના આપણી સેલા ઓરા હે. એવું પૂરું પરવા પાછી માંડવી થાહે તેદું આપણે ઓરા ખાવા જડે. પણ આ ઓરાને મીઠા હે જેવી હોય. મસ્ત મજાના જો બને, ફેરવવા પડે નકર તો બરે જાય. અટાણે કામ ભૂર હે ને ડાયરેક્ટ પાથરો હરગે જાય. લીલા ગમે એવા ઝાડવા હોય ને, હવારી માંડવી ભેગી કરી હોય બપોર પછી તરત જ હરગે જાય, સીધા ઓરા બને જાય. જો આમાં અંધારું હોય એટલે બહુ દેખાય નહીં. મજા આ માંડવી હેકાઈ ગઈ આપણી, ઓરા થઈ ગયા ફર્સ્ટ ક્લાસ. કારણ કે આ દેવતા હે ને આપણે ઓલવે નાખીએ, નકર ઓરા બળી જાય. જો ફટફટ મંડે ફૂટવા, ફર્સ્ટ ક્લાસ ઉપર ઓરા બને ગયા આપણા. આપણી ખેડૂને ટાઈમ મળે અટાણે જ ખાવાનો. માંડવી ઉપાડ્યા પછી ટાઈમ ન મળે દિવસના ખાવાનો, ઓરા બનાવવાનો, ખાવાનો. અટાણે સાંજના જ ટાઈમ મળે.
જો મસ્ત મજાની હેકાઈ જાય. સુપર ઓરા ખાવા હોય તો આવી જાજો. આ વર્ષના સેલા ઓરા આવે, લીલી માંડવી સેલીના ઓરા.